રોમાંચ રહસ્ય અને ટ્વિસ્ટથી ભરપૂર ફિલ્મ જિન કે દસનું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે જે ખૂબ જ ઉત્સુકતા પેદા કરે છે આ ફિલ્મની પ્રેસ કોન્ફરન્સનું આયોજન મુંબઈના ઇમ્પામાં કરવામાં આવ્યું હતું જ્યાં તેનું અદ્ભુત ટ્રેલર બતાવવામાં આવ્યું હતું નિર્માતા નિર્દેશક સરીશ સુધાકરને આ ફિલ્મમાં ઘણી ભૂમિકાઓ ભજવી છે તેઓ આ ફિલ્મના લેખક સિનેમેટોગ્રાફર અને સંગીતકાર પણ છે તેમણે કહ્યું કે તેમણે એસી અને નેવુના દાયકાની સ્વચ્છ વાર્તા બનાવી હતી આ ફિલ્મ ઓગણીસો એકાણુંના સમયગાળાની છે તે દાયકાનું ગામ મર્યાદિત બજેટમાં બનાવવું ખૂબ જ પડકારજનક હતું ફિલ્મનું સંગીત પણ મેં જાતે જ કમ્પોઝ કર્યું છે ત્રિષ્ણા ગોસ્વામીએ જણાવ્યું કે આ પણ એક મહિલાના બદલાની કહાની છે તેમાં એટલા બધા ટ્વિસ્ટ છે કે દર્શકોની ઉત્સુકતા અકબંધ રહેશે ફિલ્મમાં ઝાહિદ અહેમદ ખાન વોર્ડનની ભૂમિકા ભજવી રહ્યો છે તેને તેની વાર્તા અને પ્રસ્તુતિ તદ્દન નવી અને અલગ લાગી અને તે આશા રાખે છે કે દર્શકો પણ તેનો આનંદ માણશે અનિકા આર્યએ કહ્યું કે આ મિત્રોના જૂથની વાર્તા છે કેવી રીતે તેમની વચ્ચે કેટલીક ઘટનાઓ બને છે અને વાર્તા જટિલ બની જાય છે પાલઘર અને પનવેલના નયનરમ્ય સ્થળો પર ફિલ્મનું સુંદર શૂટિંગ કરવામાં આવ્યું છે ફિલ્મની વાર્તા ઓગણીસો એકાણુંમાં એક ફાર્મ હાઉસમાં બનેલી દુઃખદ ઘટના પર આધારિત છે એ જમાનામાં જ્યારે મોબાઈલ અને ઇન્ટરનેટની સુવિધા નહોતી gradually then i shifted myself from uh, dancing to acting and then i started with theater and uh, after that i did few you know, films in telugu in hindi also which were not so prominent characters and after that doing my first film as a prominent character and uh, yeah, i'm really excited for about um, the it was nice it was fun working with theater and uh, the audience uh, will remember the you know yeah

यू नो जो जो ऑडियंस देख रहा है ट्रेलर उनको अच्छा लगे उनको लगे कि ये फिल्म थोड़ा डिफरेंट है और सेकंड चीज है कि मैंने पंद्रह साल पहले एक फिल्म बनाई थी द इम्पॉसिबल मॉडल बहुत लो बजट फिल्म बट और रिलीज नहीं कर पाए क्योंकि ना स्टार थे उसमें ना गाने थे बट क्या हुआ कि दस साल मैंने यूट्यूब में डाल दिया उसको मैं देखा नहीं क्या हो रहा है उसके साथ और अभी आप आप खुद देख सकते हो जब आप कमेंट देखोगे तो मेरे हिसाब से वो बहुत बेकार फिल्म थी बट बहुत सारे लोग